શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, દૂધમાં કોલેસ્ટ્રોલ હોય છે. જો કે, દુધ પીવાથી કોલેસ્ટ્રોલ વધે છે કે નહીં તે દૂધના પ્રકાર અને વ્યક્તિના આહાર અને જીવનશૈલી પર આધાર રાખે છે. સામાન્ય રીતે, ફૂલ ફેટ દૂધમાં સ્કીમ અથવા ઓછી ચરબીવાળા દૂધ કરતાં વધુ કોલેસ્ટ્રોલ હોય છે. એક કપ ફૂલ ફેટ દૂધમાં લગભગ 24 મિલીગ્રામ કોલેસ્ટ્રોલ હોય છે, જ્યારે એક કપ સ્કીમ દૂધમાં લગભગ 5 મિલીગ્રામ કોલેસ્ટ્રોલ હોય છે. જો તમે સ્વસ્થ છો અને સંતુલિત આહાર લો છો, તો મધ્યમ માત્રામાં દૂધ પીવાથી તમારા કોલેસ્ટ્રોલના સ્તર પર કોઈ નોંધપાત્ર અસર થવાની શક્યતા નથી. હકીકતમાં, દૂધમાં ઘણા પોષક તત્વો હોય છે જે તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોઈ શકે છે, જેમ કે કેલ્શિયમ, વિટામિન ડી અને પ્રોટીન. જો તમને ઉચ્ચ કોલેસ્ટ્રોલ હોય અથવા હૃદય રોગનું જોખમ હોય, તો તમારે તમારા આહારમાં ડેરી ઉત્પાદનોની માત્રા વિશે તમારા ડોક્ટર અથવા આહાર નિષ્ણાત સાથે વાત કરવી જોઈએ. તેઓ તમને તમારા માટે યોગ્ય પ્રકારનું દૂધ અને ડેરી ઉત્પાદનોની યોગ્ય માત્રા વિશે સલાહ આપી શકશે. કેટલાક અભ્યાસો સૂચવે છે કે દૂધ પીવાથી વાસ્તવમાં કોલેસ્ટ્રોલનું સ્તર સુધરી શકે છે. ઇન્ટરનેશનલ જર્નલ ઓફ ઓબેસિટીમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ અનુસાર, દુધ પીવાથી કોલેસ્ટ્રોલના સ્તર પર કોઈ ખાસ અસર થતી નથી, પરંતુ કોલેસ્ટ્રોલના દર્દીઓએ દિવસમાં એક ગ્લાસથી વધુ દૂધ ન પીવું જોઈએ. આમ, દુધ પીવાથી કોલેસ્ટ્રોલ વધે છે કે નહીં તે ઘણા પરિબળો પર આધાર રાખે છે. જો તમને કોઈ ચિંતા હોય, તો તમારા ડોક્ટરની સલાહ લેવી શ્રેષ્ઠ છે.